ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ઉનાના સહયોગથી સીમર ખાતે ચારસો થી વધારે લોકોનું નિદાન કરી આપવામાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા આયોજિત અને ઉના ડોક્ટરના સહયોગ સીમર મુકામે નિઃશુલ્ક ફ્રી સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં ડૉક્ટર તપન ડોડિયા મેડિસિન આઈસીયુ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ અને ડૉક્ટર સંજય રામ પ્રસૂતિ સ્ત્રી રોગ નિષ્ણાત અને લેપ્રોસ્કોપિક સર્જન ડૉક્ટર નિશાંત મનાલી હાડકાના સર્જન ડૉક્ટર રમેશ સોલંકી ડેન્ટલ સર્જન અને ડોક્ટર ગ્રીષ્મા મનાલી ચામડી તેમજ એનર્જીના નિષ્ણાંત ડૉક્ટર અતિક રવાના કાનનાક ગળાના સર્જન તેમજ ડૉક્ટર ભાવિન બાબરી ફેમિલી સેશન આવા વિવિધ વિભાગના ડોક્ટરોની ટીમ હેઠળ અંદાજીત ચારસોથી વધુ દર્દીઓએ આ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો આ કેમ્પમાં બીપી સુગર અને દર્દીઓએ જરૂરી દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી આ અગાઉ પણ શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા નિઃશુલ્ક કેમ્પ અલગ અલગ ગામડે નામાંકિત ડૉક્ટરની ટીમ બોલાવી કરવામાં આવ્યા હતા વધુમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી એચ આઈ કુબાવત દ્વારા એવું જણાવવામાં આવેલું હતું કે આવનારા સમયમાં પણ ટ્રસ્ટ દ્વારા આરોગ્યને લગતા શિક્ષણને લગતા અબોલ પશુ પક્ષીઓને લગતા જેવા વિવિધ માનવ સેવા તેમજ પ્રભુ સેવાની

બસ માનવ સેવા એ પરોપ સેવાને સાર્થક કરે છે વધુમાં કે આ કેમ્પમાં ડોક્ટરોનો આભાર વ્યક્ત કરું છું પરવાસ પુલના ઓનર શ્રી સંદીપભાઈ એમનો આભાર વ્યક્ત કરું છું આજુબાજુ ગ્રામ્ય લોકોએ અમને આ કેમ્પમાં છ ભાગે બનાય એનો હું આભાર વ્યક્ત કરું છું હું દર્શન શીખતો હતો ગામ છે નક્યા આજે સિંગર ખાતે ઉપావત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ નું આયોજન કરેલું છે તેમાં અમે મારા બાને

અને અમને ખૂબ સરસ સારવાર અને સેવા મળે છે તે માટે ઉપાવત ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટનો હું ધન્યવાદ બાપનો પરિચય મારું નામ ડોક્ટર તપન ડોડિયા છે ફિઝિશિયન કમ ઇન્ટેન્સિવિસ્ટ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ હાલ અમે સીમર ગામે ઉપાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ફ્રી નિદાન કેમ્પ યોજાયો છે જેમાં અમે સહયોગી બન્યા છીએ ટોટલ કુલ સંખ્યા જે કેમ્પમાં આપણે સાડા ત્રણસોની આસપાસ થઈ છે જેમાં મેડિસિન ડિપાર્ટમેન્ટમાં મેં કુલ અત્યાર સુધી એસીથી નેવું પેશન્ટ જોયા છે કુભા ચેરિટેબલ ટ્રસ્ટ જે હરકિશનભાઈ ચલાવે છે એમના દ્વારા ઘણા બધા કેમ્પોના આયોજન થતા રહ્યા છે આ જ જગ્યાઓમાં અલગ અલગ હાલ અત્યારે સીમર ગામ અમે જોઈ રહ્યા છે પ્રભાસ કુલ ખાતે આજુબાજુના ઘણા બધા ગામના લોકો આવે છે જેમ કે ખજુદરા છે રાજપરા ખાણ આ બધા જ ગામના પેશન્ટો આવે છે અને બહુ સરસ રીતે આયોજન થયું છે કેમ્પનું અને અમે એના સહયોગ બન્યા છે એ બદલ અમે ખૂબ ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાહેબ આપનો પરિચય મારું નામ ડૉક્ટર મોહમ્મદ અધિક ગવર્નર હું જાતે ઈએનટી સર્જન છું ઓનામાં મારી રિલીફ કેમ્પ હોસ્પિટલ અને ડેન્ટલ હોસ્પિટલ કાર્યરત છે સાહેબ આજરોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આપ પણ સહભાગી બની આજુ શું આજરોજ ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ સિમર ખાતે પ્રભા સ્કૂલમાં આ કુબાવર ચેરિટેબલ ટ્રસ્ટ તહેવાર દ્વારા એક સુંદર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બધી જ જાતિના ડોક્ટર્સને જેમ કે એમટી સાહેબ છે હું એમ તરીકે હું છું ગાયનેકોલોજીસ્ટ છે ચામડીના ડોક્ટર ઓર્થોપેડિક સર્જન અને ડેન્ટિસ્ટ આ બધા લોકોનો સહભાગ સાથે ઉભાવ ચેરિટેબલ ટ્રસ્ટ છે આ કેમ્પનું આયોજન કરે છે ઉભાવ ચેરિટેબલ ટ્રસ્ટ આવા કેમ્પો વારે ઘડીએ ગામડા લોકોને સહાયતા માટે કરે છે જે સારું કાર્યરત છે અને આજ રોજના દિવસ અત્યાર સુધીમાં ત્રણસો થી સાડા ત્રણસો પેશન્ટે આ કેમ્પનો લાભ લીધો છે હજી પણ આ કેમ્પ અત્યારે કાર્યરત છે બપોરના બે વાગ્યા સુધી આ કેમ્પ કાર્યરત રહેશે